નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરીએ Adani Solar Energy Corp. Gautam Adani ગ્રુપની કંપની અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડ પેટા કંપનીને Solar Energy Corporation of India Limited તરફથી મોટો ઓર્ડર મળ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝે શેર બજારને આપેલી માહિતી છે. કંપનીએ શેર બજારને જણાવ્યું હતું કે અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રી લિમિટેડને 11 જાન્યુઆરી 2024ના રોજ Solar Energy Corporation of India તરફથી લેટર ઓફ એવોર્ડ મળ્યો છે. ગ્રીન હાઇડ્રોજન ટ્રાન્ઝિશન સ્કીમ હેઠળ ભારતમાં ઇલેક્ટ્રોલાઇઝર માટે ઉત્પાદન ક્ષમતા સ્થાપિત કરવા માટે આ ઓર્ડર મળ્યો છે. પછી વિગતો શું છે ઓર્ડરની, એના વિશે વાત કરીએ તો ઓર્ડરની શરતો હેઠળ અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીને ભારતમાં 198.5 મેગાવોટ વર્ષની ઇલેક્ટ્રોલાઇઝર ઉત્પાદન ક્ષમતા સ્થાપવાનું કાર્ય સોંપવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટ ઇલેક્ટ્રોલાઇઝર મેન્યુફેક્ચરિંગ માટે પ્રોડક્શન લિંક ઇન્સેન્ટિવ સ્કીમ હેઠળ છે, એટલે કે પીએલઆઈ સ્કીમ હેઠળ છે. શેરની સ્થિતિ વિશે પણ વાત કરીએ આપણે. અદાણી એન્ટરપ્રાઇઝ લિમિટેડનો શેર ગયા શુક્રવારે બીએસઈ ઉપર 23.80 અથવા તો 0.77%ના વધારા સાથે 3104 રૂપિયા 25 પૈસા ઉપર બંધ થયો. આ શેર 16 જાન્યુઆરી 2023ના રોજ 3739ના સ્તરે સ્પર્શ્યો હતો. આ શેરની 52 સપ્તાહની ઉચ્ચતમ સપાટી પણ છે. 3 ફેબ્રુઆરી 2023ના રોજ શેરની કિંમત 1017 રૂપિયાએ હતી. આ કિંમત 52 વીકની લો છે. અને તમને જણાવી દઈએ કે આ એ સમય હતો જ્યારે અમેરિકન શોર્ટ સેલર ફર્મ હિન્ડનબર્ગે અદાણી પર ઘણા ગંભીર આરોપો લગાવ્યા હતા. જોકે અદાણી ગ્રુપે આ આરોપોને ફગાવી દીધા હતા, પરંતુ શેરમાં ઐતિહાસિક ઘટાડો થયો હતો. જોકે ધીમે ધીમે અદાણી ગ્રુપની કંપનીઓ પુનઃપ્રાપ્તિના ટ્રેક પર ફરી રહી છે. આ ગ્રુપની અગ્રણી કંપની અદાણી એન્ટરપ્રાઇઝના શેરમાં પણ ઓછા વધતા અંશે સમાન વધારો જોવા મળી રહ્યો છે. હજી આપણે કંપની વિશે વાત કરીએ તો Solar Energy Corporation of India Limited વિશે વાત કરીએ તો તે નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય હેઠળ આવે છે. કંપની સૌર ઉર્જા, પવન ઉર્જા, રિન્યુએબલ એનર્જી આધારિત સ્ટોરેજ સિસ્ટમ, વીજળી trading, green hydrogen, green ammonia જેવા આરઈ આધારિત ઉત્પાદનો પ્રમોશન અને વિકાસમાં સંડોવાયેલી છે. આ કંપની પાસે એક કેટેગરી પાવર ટ્રેડિંગ લાયસન્સ પણ છે. એટલે મિત્રો, આપણે આ વિડીયોમાં વાત કરી અદાણી એન્ટરપ્રાઇઝના શેર વિશે, જેમાં કંપનીને Solar Energy Corporation of India Limited તરફથી એક ઓર્ડર મળ્યો છે અને શેરમાં પણ આપણને તેજી જોવા મળી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વીડિયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેરબજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.